ગુજરાતના શ્રદ્ધાળુઓના આધ્યાત્મિક પોષણ માટે અને દિવ્ય દયાની પ્રાર્થના અને જપ માળા માટે ભજન દયા કૃપાળુ પ્રભુએ મુજ પર દયા તમારી રાખો નો ઉપયોગ કરવાની મંજૂરી આપવા બદલ અમે ગુર્જરવાણી અને ટીમનો આભાર માનીએ છીએ અમે ગીતકાર સંગીતકાર અને સંગીતની ટુકડીના સદસ્યના પણ ઋણી છીએ દિવ્ય દયાની પ્રાર્થના અને જપ માળા પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન દિવસ આજે મારી સમક્ષ સમગ્ર માનવજાત અને ખાસ કરીને મારા દયા સાગરમાં સ્નાન કરે માટે પ્રાર્થના કરો આ રીતે પાપમાં ડૂબેલા આત્માઓ જે ગહન વ્યથા મને પહોંચાડે છે તેમાં દિલાસો આપો છો ઈશ્વર પોતાની દયા સમસ્ત માનવજાત અને ખાસ કરીને પાપીઓ પર વરસાવે તે માટે આપણે પ્રાર્થના કરીએ દયાસાગર ઈસુ તમે કરુણામય છો અમારા પાપ માફ કરો અમે તમારી અનંત દયાની ભલાઈ સમક્ષ આવ્યા છીએ અમારા પાપ તરફ નહીં પણ તમારા માના અમારા અકૂટ વિશ્વાસ પર કૃપા દ્રષ્ટિ કરો તમારા દયાળુ હૃદયમાં અમારો સ્વીકાર કરો અને કદી પણ કોઈને તમારાથી વિકુટા પડવા ના દો જે પ્રેમ તમને પિતા અને અગમ્ય ત્રૈકે દેવના સાયુજ્યમાં સંલગ્ન રાખે છે એ દ્વારા તમને આજીજીપૂર્વક પ્રાર્થના કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ના લાવ પણ બચાવ આમેન પ્રણામ માર્યા કૃપાથી પૂર્ણ

હે સનાતન પરમ પિતા અમારા અને આખા જગતના પાપોના પાપો ના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર

કરો ઈસુની શોક પરિપીડાને પ્રતાપે અમારા અને સમસ જગત પર દયા કરો ઈસુની શોક પ્રતાપે અમારા અને સમસ જગત પર દયા કરો ઈસુની શોક પરિપીડા પીડાને પ્રતાપે અમારા અને સમસ જગત પર દયા કરો ઈસુની શોક પરિપીડાને પ્રતાપે અમારા અને સમસ જગત પર દયા કરો

ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો

અમારા પર નિસમજ જગત પર દયા કરો પાવન પ્રભુ પાવન સમર્થ પરમેશ્વર પાવન અમર પરમાત્મા અમારા પર નિસમજ જગત પર દયા કરો પાવન પ્રભુ પાવન સમર્થ પરમેશ્વર પાવન અમર પરમાત્મા અમારા પર નિસમજ જગત પર દયા કરો હે સનાતન પરમ પિતા અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે

મ પિતા અમારા અને આખા જગત ના પાપો ના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુ ના દેહ અને રક્ત આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું ઈસુની શોક પીડાને પ્રતાપે અમારા અને સમઝ જગત પર દયા કરો ઈસુની શોક ભરી પીડાને પ્રતાપે અમારા અને સમઝ જગત પર દયા કરો ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમઝ જગત પર દયા કરો ઈશુની શોકભરી પીડાને પ્રતાપે અમારા અને સમઝ જગત પર દયા કરો ઈસુની શોક ભરી પીડાને પ્રતાપે અમારા અને સમઝ જગત પર દયા કરો

પાવન પ્રભુ પાવન સમર્થ પરમેશ્વર પાવન અમર પરમાત્મા અમારા પર નિમસ જગત પર દયા કરો પાવન પ્રભુ પાવન સમર્થ પરમેશ્વર પાવન અમર પરમાત્મા અમારા પર નિમસ જગત પર દયા કરો પાવન પ્રભુ પાવન સમર્થ પરમેશ્વર પાવન અમર પરમાત્મા અમારા પર નિમસ જગત પર દયા કરો હે સનાતન પાપોના નિવારણ માટે હું તમારા દિવ્યતા તમને અર્પણ કરું છું ઈશુની શોક પરિપીડા પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો ઈસુની શોક પરિપીડા ને પ્રતાપે અમારા અને સમજ જગત પર દયા કરો ઈસુને શોક પરિપીડા પીડાને પ્રતાપે અમારા અને સમસ જગત શોક પીડાને પ્રતાપે અમારા અને સમસ જગત પર દયા કરો ઈસુને શોક પરિપીડા ને પ્રતાપે અમારા અને સમસ જગત પર દયા કરો ઈસુને શોક પરિપીડા પીડાને પ્રતાપે

અમારા પર ને સમસ જગત પર દયા કરોત્ર અમારા સ્વામી પ્રભુ ઈશુએ ક્રુસ પર પોતાનું બલિદાન આપ્યું પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું જણું વહેતું સમસ જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો

પણ બલિકારીઓની ધગસ સ્વનકાર અને બક્ષીસ બક્ષિસને કારણે હું બાળ સહજ વિશ્વાસથી મારી જે માંગણી રજૂ કરું છું તેમની વિનંતી દ્વારા આપવાની કૃપા કરો આમે

oh સુથી પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુ આમેન બાઇબલ એટલે શું જાણવું છે ગુર્જરવાણી અમદાવાદ રજૂ કરે છે બાઇબલ દર્શન ગુજરાતી કેથલિક બાઇબલ સ્ટડી સિરીઝ બાય જેમ્સ બી ડાબી એસજી ફોર ધ જેમ્સ હેઝ અ પીએચડી ઇન બિબ્લિકલ થિયોલોજી હી ટીચિસ બાઇબલ ઇન સેવરલ થયોલોગેટ્સ ઇન ઇન્ડિયા Bible Darshan series